સુરત શહેરમાં સવારથી જ વાદળછાયું વાતાવરણ સર્જાઈ ગયું છે. કાળા ડિબાંગ વાદળો વચ્ચે વરસાદની છૂટી છવાઈ ઇનિંગ જોવા મળી રહી છે. અઠવા લાઇન્સ, અડાજણ, પાલ, વેસુ સહિતના વિસ્તારોમાં વરસાદી માહોલ છે. પવન સાથે મધ્યમ વરસાદની હેલીથી વાતાવરણ ફરી ઠંડકમય બની ગયું છે. હવામાન વિભાગ દ્વારા સુરત સહિત દક્ષિણમાં વરસાદની આગાહી કરી છે અને આગાહીના પગલે આજે સુરતમાં સવારથી જ મેઘાની છૂટી છવાઈ ઇનિંગ્સ જોવા મળી રહી છે.
હવામાન વિભાગની આગાહીના પગલે આજે પણ સુરત શહેરમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે શહેરમાં મધ્યમ અને જે વરસાદી ઝાપટા છે તે જોવા મળી રહ્યા છે. હાલ સુરતના અઠવાલાઇન્સ વિસ્તારમાં આ પ્રમાણેનો જે મધ્યમ વરસાદ છે તે વરસી રહ્યો છે. સવારથી જ સુરત શહેરના અઠવાલાઇન્સ, રાંદેર, અડાજણ, પાર્લે પોઈન્ટ, આ સાથે જ વેસુ, પાલ સહિતના વિસ્તારોની અંદર છૂટો છવાયો વરસાદ છે તે હાલ પડી રહ્યો છે. હવામાન વિભાગ તરફથી આગાહી કરવામાં આવી હતી તે મુજબ આજે સુરત શહેરમાં આ પ્રમાણેનો જે વરસાદી માહોલ છે તે જોવા મળી રહ્યો છે. મહત્વની વાત છે કે સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં કરાયેલી આગાહીના પગલે શહેરમાં વહેલી સવારથી જ જે વાતાવરણમાં એકાએક પલટો આવ્યો છે અને ફરી વરસાદની હેલી છે તે સુરત શહેરમાં જોવા મળી રહી છે. ખાસ કરીને જગતનો તાત હાલ હર્ષની લાગણી અનુભવી રહ્યો છે, કારણ કે જે રવિ પાકનું વાવેતર કરવામાં આવ્યું છે તેને પૂરતો પોષણક્ષમ પાણી મળી રહે તે માટે હાલ જે વરસાદ પડી રહ્યો છે તેને લઈને ખેડૂત પણ ચિંતામુક્ત બન્યો છે. પરંતુ સુરત શહેરમાં જે પ્રમાણે સવારથી આ આ પ્રમાણેનો વરસાદ જ્યારે પડી રહ્યો છે ત્યારે હાલ વાતાવરણમાં પણ જે ઠંડક ભર્યું વાતાવરણ છે તે છવાયું છે. જે ભારે બફારાની સ્થિતિનો લોકો સામનો કરી રહ્યા હતા તે બફારાની સ્થિતિમાંથી લોકોને રાહત મળી છે. એક રીતે સમગ્ર વાતાવરણની અંદર શીત લહેર છે તે હાલ છવાઈ ગઈ છે. કેમેરામેન દેવકરાણા સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, સુરત.